લાલ કી જય, શ્રી અંબે માત કી જય. રોજ રોજ રાંધવાની
માથાકૂટ,
રોજ રોજ રાંધવાની માથાકૂટ,
રોજ રોજ રાંધવાની માથાકૂટ,
રોજ રોજ રાંધવાની માથાકૂટ,
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ન રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
પૂછી પૂછીને થાકી જાઉં રોજ રોજ રાંધવાની માથાકૂટ.
પૂછી પૂછીને થાકી જાવ રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
દાદા કહે દાળ ભાત,
દાદા કહે દાળ ભાત,
દાદી કહે કઢી ખીચડી,
દાદી કહે કઢી ખીચડી.
બાળકોને ભાવે ફાસ્ટ ફૂડ રોજ રોજ રાંધવાની માથાકૂટ.
બાળકોને ભાવે ફાસ્ટ ફૂડ રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ના રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
પતિ કહે પાવભાજી,
પતિ કહે પાવભાજી,
દીકરો કહે પાણીપુરી,
દીકરો કહે પાણીપુરી.
એમાં પીસાય ઘરની નારી રોજ રોજ રાંધવાની માથાકૂટ.
એમાં પીસાય ઘરની નારી રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ના રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
જેઠ કહે ઢોકળા,
જેઠ કહે ઢોકળા,
જેઠાણી કહે ભજીયા,
જેઠાણી કહે ભજીયા.
એમાં થાય રોજ કજિયા રોજ રોજ રાંધવાની માથાકૂટ.
એમાં થાય રોજ ભજીયા રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ના રાંધું રોજ રોજ રાંધવાની માથાકૂટ.
દિયર કહે ચાઇનીઝ,
દિયર કહે ચાઇનીઝ,
દેરાણી કહે પંજાબી,
દેરાણી કહે પંજાબી,
નણંદને ભાવે ગુજરાતી, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
નણંદને ભાવે ગુજરાતી, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
કૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ના રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
ઘરડા કહે ફાવશે,
ઘરડા કહે ફાવશે,
પતિ કહે ચાલશે,
પતિ કહે ચાલશે,
બાળકોનો રોજ કકળાટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
બાળકોનો રોજ કકળાટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ના રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
ધન્ય છે ભારતની નારી,
ધન્ય છે ભારતની નારી,
ત્રણ ત્રણ પેઢી તારે છે,
ત્રણ ત્રણ પેઢી તારે છે,
ત્રણ ત્રણ પેઢી ચલાવે છે,
ત્રણ ત્રણ પેઢી ચલાવે છે,
ધીમે ધીમે ચાલે છે, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
ધીમે ધીમે ચાલે છે, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
કૂટ, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું નો રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
શું રાંધું શું ના રાંધું, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
પૂછી પૂછીને થાકી જાઓ, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
પૂછી પૂછીને થાકી જાઓ, રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
રોજ રોજ રાંધવાની માથાકૂટ.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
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 કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય. રોજ રોજ રાંધવાની.
માથાકૂટ.